નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પી એમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે 2000નો 18મો હપ્તો છે એની સરકારશ્રી દ્વારા જાહેરાત કરી દેવામાં આવી છે. 5 ઓક્ટોબર 2024ના રોજ ખેડૂતોના ખાતામાં 2000નો 18મો હપ્તો રિલીઝ થવાનો છે, ખેડૂતોના ખાતામાં જમા કરવાનો છે. ત્યારે મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં એક પ્રશ્ન છે કે આ 18મા હપ્તા વખતે શું ખેડૂતોને જે 6000 રૂપિયા પ્રતિ વર્ષ ખેડૂતોને આપવામાં આવે છે સરકારશ્રી દ્વારા, આ 6000 રૂપિયામાં કોઈ રકમનો વધારો કરવામાં આવ્યો છે? એટલે કે 6000ને બદલે શું હવે 8000 મળવાના છે કે પછી 6000ને બદલે 12,000 મળવાના છે? આવી મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં આ પ્રશ્ન છે કે આ વખતે 18મા હપ્તા વખતે 2000 નહીં પણ 2000થી વધારે રકમ આપણને મળવાની છે, એવું મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોના મનમાં પ્રશ્ન છે. તો મિત્રો, આજે આપણે આના પર વાત કરવાના છીએ કે શું ખરેખર પી એમ કિસાન સન્માન નિધિ યોજનાનો જે આ 18મો હપ્તો મળવાનો છે એ 18મા હપ્તા વખતે ખેડૂતોને કોઈ વધારે રકમ મળવાની છે, કોઈ રકમમાં વધારો કરવામાં આવ્યો છે, એના વિશે મિત્રો આપણે આજના આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો મિત્રો, વીડિયો સાથે આપ બન્યા રહેજો અને જો વીડિયો આપને પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો જો મારી ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતો રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, પી એમ કિસાન યોજના એ વર્ષ 2019માં ચાલુ કરવામાં આવી હતી અને આ યોજના જે છે એ કેન્દ્ર સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે. આ યોજના હેઠળ જે પણ કંઈ ખેડૂતોને નાણાં આપવામાં આવે છે, જે પણ કંઈ રકમ આપવામાં આવે છે, એ રકમ સેન્ટ્રલ ગવર્મેન્ટ એટલે કે જે કેન્દ્ર સરકાર છે એ કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે. આની અંદર કોઈ રાજ્યને લેવા દેવા નથી. જે આપણું દિલ્હી મુખ્ય મથક છે ભારત દેશનું, એ ત્યાં આ દિલ્હીથી આ ખેડૂતોને પૈસા જે છે એ આપવામાં આવે છે અને આ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક 6000 રૂપિયા આપવામાં આવે છે અને એને ત્રણ સમાન હપ્તામાં એટલે કે 2-2 હજાર રૂપિયાના ત્રણ સમાન હપ્તામાં આપવામાં આવે છે, જે 4-4 મહિને 2-2 હજાર રૂપિયા આપવામાં આવે છે અને વર્ષની અંદર 6000 રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે. તો મિત્રો, આ જે રકમ છે એ રકમ સીધી જ દિલ્હીથી કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવે છે, એટલે આની અંદર રાજ્યનું કોઈ લેવા દેવા નથી, રાજ્યનું કોઈ ફંડ નથી. પણ જી હા મિત્રો, આ જે રકમ છે 6000 રૂપિયા, આ 6000 રૂપિયાને બદલે અમુક રાજ્યમાં 8000 આપવામાં આવે છે, અમુક રાજ્યમાં 12,000 પણ આપવામાં આવે છે. પણ મિત્રો, એ જે 6000ને બદલે 8000 અને 6000ને બદલે 12,000 જે આપવામાં આવે છે એ મિત્રો રાજ્ય સરકાર તરફથી આપવામાં આવે છે. એની અંદર જે રાજ્ય સરકારનું ફંડ છે એ ફંડમાંથી ખેડૂતોને પૈસા આપવામાં આવે છે. એટલે આપણું જે ગુજરાત રાજ્ય છે, આપણા ગુજરાત રાજ્યની અંદર કોઈ રાજ્ય તરફથી આ યોજનામાં ફંડ આપવામાં આવતો નથી અને આપણા ગુજરાત રાજ્ય તરફથી કોઈ આ પી એમ કિસાન સન્માન નિધિ યોજના છે એની અંદર વધારો કરવામાં નથી આવ્યો. જે આપણને 6000 રૂપિયા પ્રતિ વર્ષ મળે છે એના એ જ મળવાના છે. પણ જે રાજસ્થાન સરકાર છે એની અંદર રાજ્ય સરકારનું જે ફંડ છે એમાંથી ખેડૂતોને જે 6000 રૂપિયા આપવામાં આવે છે એને બદલે 8000 આપવામાં આવે છે. અને મધ્યપ્રદેશમાં 6000ને બદલે 12,000 આપવામાં આવે છે. તો મિત્રો, એ જે 6000ને બદલે 12,000 આપવામાં આવે છે અને 6000ને બદલે 8000 આપવામાં આવે છે એ રાજ્ય સરકારનું ફંડ છે અને રાજ્ય સરકાર એમને ખેડૂતોને આપે છે. જે ગવર્મેન્ટ આપે છે દિલ્હીથી એ તો અલગ, પણ બીજું જે એમનું રાજ્ય છે એ રાજ્ય સરકાર તરફથી એમને ખેડૂતોને સન્માન માટે આપવામાં આવે છે. તો મિત્રો, આપણા રાજ્યની અંદર કોઈ જ રાજ્ય સરકાર તરફથી વધારાની રાશિ પી એમ કિસાન યોજના હેઠળ આપવામાં આવતી નથી. આપણને આપણા રાજ્યની અંદર ફક્ત ને ફક્ત જે કેન્દ્ર સરકાર તરફથી જે મોકલવામાં આવે છે રાશિ, એ જ રાશિ આપણને મળવાની છે. અને આ વખતે જે 18મો હપ્તો આવે છે 5 તારીખે, એ વખતે પણ તમને 2000 જ રૂપિયા આપવામાં આવશે, કોઈ વધારાની રકમ તમને આપવામાં નહીં આવે. તો મિત્રો, આશા રાખું છું કે આપના મનમાં જે પ્રશ્ન હતો કે શું આ વખતે 18મા હપ્તા વખતે આપણને 2000ને બદલે વધારે રાશિ મળશે, 6000ને બદલે વધારે રકમ આપવામાં આવશે, એ કન્ફ્યુઝન જે હતો એ આપને દૂર થઈ ગયું હશે. તો મિત્રો, આજનો વીડિયો આપને કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને પ્લીઝ એક લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને જે બાજુમાં આપેલ બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પી એમ કિસાન રિલેટેડ વીડિયો જો મારે ચેનલમાં અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ મિત્રો આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વીડિયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.